મારું શું ભિખારીના કોઈ દાડા આય, કોઈ ભીખ જ આલતો નહીં. હમણાં બે દાડા એમ પનોતી એવી લાજી ને કોઈ ભીખ જ આલતો નહીં. પેલા ગામમાં ગયો, એટલે 70 રૂપિયા જ આ ખાલી મળે. આખો દાડો મહેનત કરી 70 રૂપિયા. આ 70 રૂપિયામાં હું પેટ પેલું થાય? એટલે એક સમય હતો ને, માણસો એમ કે પોણી માગતા ને તો ખવડાવીને ઘરે મેલતા. પણ આજનો સમય એવો થઈ ગયો ને, હાવ દુષ્કાળ પડી ગયો. પૈસા કમાતા હોય ને તોય હાલતા નહીં. અને અમન તો એમ જ કહેતા હોય કે ભાઈ નહીં, કોઈ નહીં. અલ્યા પણ ના હોય તો અમે ના પાડો પ્રેમથી. પણ આ તો કે નહીં ભાઈ, આ તો રીમો ને રીમો આવા ને આવા થઈ જાય મને. પણ આ ગોમમાં તો આવ્યો હવે, આ ગોમમાં મને કોઈક ભીખ મારે તો મજા આવે. નકે તો માતાની સોગન આ ધંધો જ છોડી મેલો, કોક આમ મજૂરી કરવા જતું રહેવું, પણ ભીખ માગવાનું બંધ જ કરી દેવું હે.
બોલ, કેટલું વધી ગયું છે આમાં પછી હેરાન બેરાન પહેરી જ રહ્યો હોય ને.
ચમ બા, મજામાં?
મજામાં દેખાવ તને લે. આ તો બહાર નીકળ વધી. હવે ભેવ બેવ નહીં મારે.
ચમ કાકા ભ્યો?
તો શેકડ વાળો નહીં તું.
હા કાકા, હું તો ભિખારી હું, ભીખ માગવા આવ્યો. તમારો બંગલો જોઈને આવ્યો હું.
લે, શરમ આવે તને? શરમ આવે તને? શરમ આવે એમ થોડી ઘણી?
તમારો બંગલો જોઈને આવ્યો હું તો.
તે બંગલો મારો નહીં લે.
શું કાકા મજાક કરો?
એટલે મજાક નહીં કરતો, આ બંગલો મારો નહીં લે.
તો
હું તો પેલી ઉડીને રહું છું.
કાકા ગમે તમે રહેતા હોય, હું કહું હાલો ને, મારી બુણી ખરાબ થઈ જાય.
એટલે ભાઈ, તારા શેની બુડી હોય?
હા કાકા, અમારે બુણી હોય, બધું હોય અમારે.
એટલે ના હોય કોઈ હેડવા હેડવા કરતું હોય તે.
હા કાકા, કોઈ હાલે નહીં ગોમમાં પૈસા અમને. હાલો કે કોઈ નહીં તો અમે તો આ હેડે.
લે હોય હોય તો વળી શું તને આ નાલ કરી નાખું છું. લે પકડ.
2 રૂપિયા.
હવે
કાકા, મને એવું લાગે ને, મારા કરતા ભૂંડી હાલત તો તમારી જ છે.
અલ્યા, એક તો બે ખાલી ઉપર લાય મારા 2 રૂપિયા. હેડો જી, નીકળ કર હવે.
તો કાકા, અમે ભીખ નહીં જોતી તમારી જોડે કાકા.
નીકળ. આજકાલના મારા બેટા ભિખારીઓ 2 રૂપિયા લેવા ગમતા ને એવા પાવર કેટલો છે?
ગામમાં મને કેમ કોઈ સારું કહેતું નહીં? આ દારૂડિયાની કોઈ વેલ્યુ જ નહીં મારા ગામમાં તો. હે, આ અમારું કોઈ વેલ્યુ જ નહીં દારૂડિયાની. હે, શું છે ભાઈ તારે?
ઓ સાહેબ, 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 મને ભીખમાં હાલો ને થોડું ભીખ.
શાની ભીખ આલું તને?
હું ભિખારી છું સાહેબ.
ભિખારી છે તું?
ઓવા.
જો, તું ભિખારી, મુય ભિખારી. હું ગામમાંથી પેલા પૈસો કાકો છે ને, ઈયોના ફાણી 100 રૂપિયા લઈને પીવા હેડ્યો છું. હાલ તને એક રૂપિયો નહીં મળે. દારૂ પીવો તો દારૂ
કાકા, હું દારૂ નહીં પીતો. એક કામ કરો ને, તમે એક પોટલી ઓછી પીજો, મને હાલ દેજો એક પોટલી ના.
એમ કર તો હું ચા પોસની જગ્યાએ ચાર લાવ્યો. હો, 20 રૂપિયા તને હાલે, પણ હોજે હાલ હાલ નહીં હો.
કાકા
હાલ હાલ હોની નોટ છે, છૂટા નહીં, નકા હાલ દો.
સારું કાકા, હોજે મળજો.
હોજે તો પાક્કું હતા ને 20 રૂપિયા તારા ખાશે.
સારું કાકા.
દારૂ પીવો તો સાઈડ મારે.
ના કાકા, હું પીતો જ નહીં, પણ પીતો જ નહીં.
હા, સારું છે. દારૂ, ચરસ ને ગોજો એ શરીર માટે સારું નથી ના.
પીવા તું.
કાકા તમે પીધેલા કેમ આવું કહો?
હા, મારે છે ને હું પેલા સલાહ આલવા વાળો હતો, એટલે મારે આ છે ને શબ્દો આવી જ હોય મગજમાં.
તમે તો પીધેલા નહીં? એટલે હાલ પીધેલા એટલે તમારે એવા શબ્દો આવતા હશે પા.
ઓય તું હોજે મને, હું તને 20 રૂપિયા તારા હાથ. શું કીધું?
સારું સારું
હું ગોમના ગોદરે બેઠો તારી વાટ જોઈ.
સારું સારું
પાક્કો પાછો આવજી હાસો.
સારું સારું કાકા, આવું આવું.
હા હા, તું આય.
તમે જો બા પડો ના છો.
હા, એ ભઈલા, વાહ વાત કર ભઈલા, વાહ વાત કર.
શું છે?
તું પાછો હોજે આવજી હાસો, નકે મારે તને ગોતીને 20 રૂપિયા આલવા પડશે. ઓય, મારે કોઈની ઉધારી ના જોવે.
સારું કાકા, આવશું 100%.
હા, નક્કી પાછા ગોમના ગોદરે તારી વાટ જોઈને બેઠો છું.
સારું કાકા, ઈકન બેજો, હું આવું. એટલે કે ફરીને આવું ગામમાં ભીખ લઈને આવું થોડી ઘણી.
હા, ભલે એટલે કે હું. હા, જા જા.
બધા માણસો કહેતા કે દારૂ પીધા પછી ને આમ હારા થઈ જાય. મને લાગે આ દારૂ ને 20 રૂપિયા મને આલીને જ રહે. તો આજના 20 રૂપિયા લેવા જુ એટલી ગળા હું ચોક ભીખ માગીને આવું ને.
હલો, એટલે પેલા 5 લાખ રૂપિયા નાખ ને ખાતામાં, એટલે મારે મજૂરી આલવાની છે. ત્યારે 2 લાખ રૂપિયા હાલતા ના, પછી બીજા પછી નાખ ઘેર. ગરમ નહીં થતો એટલે 2 લાખ રૂપિયા ના ચાલે. હા, તો પેલા બહારનું રોજી બેઠો વચમાં.
શેઠ હાલો કોક ભીખમાં હાલો કોક.
શું હાલ તારો શું વાત ચાલુ હતી?
શેઠ તમારે આટલો મોટો બંગલો કોઈ નહીં હોય, 10 રૂપિયા નહીં પડે તમારા જોડે.
એટલે પૈસા ખાતામાં મારે મજૂરી આલવાની એના માટે.
શેઠ કોક તો હાલો,
હે ભાઈ, મોડા હું આલું તને. ઓટો મારી ગોમો ગોમો જા,
ગામમાં જ ઓટો મારું હવાનો શેઠ.
જઈ ના તું ગોમો જા ભાઈ.
સારું શેઠ. એ કાકા કોક હાલો કે.
એટલે શું હાલું?
કાકા ભિખારી હું.
એટલે ભિખારી જેવું જ લાગતું નહીં.
તો કાકા કપાળમાં કોઈ નંબર પ્લેટ ના લખેલી હોય, નહીં દેખાતા કપડા મારા?
એટલે હવે તાર ફાટેલા લુગડા તો હોવ કોઈ વસ્તી પહેરે, એના હાટે થોડો ભિખારી બની જાય.
તો કાકા કોક હાલો કે જે હોય તમારા જોડે હાલો.
એટલે શું હાલું?
કાકા હો ભાઈ જે હાલવાય હાલો.
અલ્યા એ મૂર્ખા, તને શરમ આવે હે? તો ભીખ માંગવા આવ્યો, હપ્તો લેવા આવ્યો હે?
હા તો કાકા બીજું તો હું કહું.
એટલે એટલા તો નહીં, પણ જે જેટલા એટલા લઈ રે લે.
કાકા મને આ પૈસા જોઈ નહીં લાગે, મારા કરતા હાલત તમારી ખરાબ હો.
ચમ?
કાકા 6 રૂપિયા જ ખાલી.
પેલા જેટલા હતા એટલા તો ના લે, એમ તો જેટલા કોઈ લાખ રૂપિયા આલવાના હોય.
કાકા તમારી હાલત તો મારા કરતા જેલી લાગે.
એટલે તું સોનું મોનું નેકળ ને, તાર ભીખ માંગવા આવીને ઉપરથી ટણી કરી રહ્યું હે.
એટલે કાકો એ માર કરતા હા જેલા વનથી વધારે તો હું ભિખારીઓ ના હાલું. હાલીને હાલીને 6 રૂપિયા હાલ્યા, તો જે હાલે હવે મારે કોમ આવશે આટલા આવી.
અલે એ, આજ તો કોઈ મેચ જોવાની મજા આવી. દર્શકો બેટિંગ કરી છે. દસો નહીં, આ તો આપણા ગામનો મિલર છે, મિલર. ઓય લ્યા, મોહન બેટિંગ જોયેલી, મિલર જેવી બેટિંગ છે.
અલા એ, હું મિલર નહીં, કિલર મિલર છું.
કિલર.
હા, તમે હજુ મારી બેટિંગ જોઈ જ છો. આ તો હું રોજ રમવા નહીં આવતો, નકર હોમલી ટીમને એક મેચ ના જીતવા દો. આવતા રવિવારે મેચ રાખી દો, હોમલી ટીમને તોતરો કાઢી નાખશું મેં.
એ છોકરા, તો ગયા
મેચ રમવા ગયા હતા.
મેચ રમવા.
ए, हिलने की कोशिश मत करना, कुत्ते की मौत मारूंगा।
અરે હાલી તો તમે રહ્યા છો.
બોલી મને કહો પેલા, તમે ક્યાં ગયા હતા?
હા, મેચ રમવા.
મેચ રમવા ગયા હતા?
હા.
એ મને તમે મેચમાં લેહો કેમ?
ના, તમને રમતા આવડે થોડી?
અલ્યા, મારું બેટિંગ કેવું હતું તમને ખબર છે?
કેવું?
મને એમ કે છે તે કેટલા રન માર્યા, કેટલા દડો માર્યા?
50 12 બોલમાં કે બસ.
બસ
એટલે તમે કેટલા રન મારેલા?
મેં એક દડામાં 10 રન મારેલા છે.
ઈ કેવી રીતે?
જો
આ દાડીઓ કે એક બોલમાં 10 10 રન મારે.
બોલો,
કોઈ મારી કે ચેટના માર્યા? ચેટના મારે?
ઓભળ મારી વાત. મેં જયારે દડાને બેટ મારી તો દડાના બે ફાટલો થઈ ગયો.
બે ફાટકો થઈ ગયો.
ઓવર એક એક ફાટલું ગયું મેદાનની બહાર, એટલે એ સિક્સ થયો.
હા
અને એક રડતો રડતો મેદાન બહાર ગયો, એટલે એ ચોકો થયો કે ના થયો?
હા
હા.
હે, તો થયા ને 10 રન.
અચ્છા.
તો પછી આ છે ને બંકો હજી બેટિંગ કરી શકે એવો છે બા. હા, મને તમે મેચમાં લઈ લો.
જસા, આ દારૂ વાદે શું હેડ ને આપણે હવે હેડો ઘરે.
એટલે આ છોકરા ઉભો, હું તો આ ભાઈને સમજાવવા દો.
હમ
હું શું કહેતો હતો, તમે મને મેચમાં લઈ લો. હું જો હરેક બોલે છે ને ચોક્કો મારો,
કેમ સગો નહીં મારો તમે?
છગ્ગો નહીં મારો.
કેમ?
મરદ માણસ છગ્ગો નહીં મારે, મરદ માણસ છગ્ગો. એટલે મને તમે બેટિંગ કરાવજો ભાઈ.
હારો હાડો, મેચ રાખશે તમને બોલાવે.
મને તમે છે ને મને આ છોકરાને બોલાવવા મિલજો, હું જરૂર આવ્યો મેચ રમવા.
બોલાવ પણ એમાં કેવું હોય કે મેચ રમવા માટે બૂટ જોઈ, તમે આ સંપલ હાથમાં લઈને રખડો યાર.
શું કીધું? હા, બૂટ હું લાવી દઉં.
લઈ દે
હું છે ને મંદિર ચોરી કરીને બૂટ લાવ્યો હોય, પણ મેચમાં પણ તમે લેજો ખરી.
એમ. હારો.
મને હજી મને શોખ ઘણો મેચનો.
અમે કેવું છે ખબર છે?
હા,
હું ખાલી છગ્ગા જ મારું, ચોક્કા મારતો મને નહીં આવડતું.
કેમ?
એટલે મારે છે ને ચોક્કા મારે ને એવો ખેલાડી જોતો જ તો. અમે
હું છે એટલે જ કહું છું, મરદ માણસ સગો નહીં મારે.
દશા એટલે દારૂડા વગર.
છગ્ગા હું ઘણા મારે, તમે ચોક્કા મારજો.
હા, પણ લેજો ખરી મને.
હા હા હા, અમે તમને બોલાવજો મેચ રાખી.
હો, બોલાવજો, ભૂલ ના થાય પાછી.
હા.
હું બૂટ તો લઈને જ આવ્યો. હું આ છોકરાને શું ખબર, આ હું 30 સાલનો ખેલાડી છું. સચિનની, સહેવાગની, ગાંગુલીની, બ્રાયન લારા વખતનો હું ખેલાડી છું. એ ચો ફોન છે એ વખતનો હું શીશેલો આ મેચ. અને આજકાલના છોકરા કે તમે કોઈ શું કરવાનું? એટલે આ હું મેદાનમાં જાઉં ને તાણે અહીંયોને ખબર પડશે કે આ બંકો શું કહે છે. આ ખેલાડી જેવો તેવો ખેલાડી નહીં. તો મેં ખૂબ માર્યા. ચોગો એટલે જેવો એટલે તારી, એટલે હાલ તો હું પીધેલો છું, આ મારું સંપલ નીકળી ગયું છે, પણ એ વખત હું ચોગા માર્યો ને કોઈ પેલો ખેલાડી કોઈ રોચી ના હાકે એવા શોગા માર્યો હું. હા.
આ જો કે હવારમાં મને કહેતા કે 20 રૂપિયા આલું, પણ ચંપલ નહીં ઠકોણા નહીં, અરે હવે 20 રૂપિયા આલશી મને.
એ ભઈલો, ઓય ઓય ઓય, બેસ માર ભાઈ.
બોલો. આ બેઠો.
હું તારી ચાંદનો વાટ જોતો હતો. અલ્યા આ ડોશી મને ઘરે બોલશે, પેલો દૂધ ભરાવાનું હતું તોય તારી વાટ જોઈને બેઠો હું. તો હવે આવ્યો ગોડા.
તો હવે જ આવો ને, મારો ટાઈમ હવે આવવાનો, ઘરે જવાનો હવે ટાઈમ જ થયો ને મારે.
આજે હું શું કહેતો હતો?
શું કહેતા હતા?
હું લાવ્યો છું, પીવી છે?
શું તમે? હું અલા કાકા, હું પીતો નહીં, તમે 20 રૂપિયા આલો ને હાલતા હોય તો.
20 રૂપિયા?
હા.
20 રૂપિયા આમ ચેવું થયું? મને પેલા અમારા છે ને ભાઈ ગમનજી, ઈરાકી એક બાટલી મારે લેતા આવજો, તે તારા 20 રૂપિયા મેં બચાવીને રાખ્યા હતા, પણ ઈરાકી લેતા આવજો તો ઈયન સારું લાવવી પડી મારે.
હા. તો કાકા હવે હું તો હેડું, તમે 20 રૂપિયા ના હાલવા તો હું તો હેડું ભાઈ.
એમ કે ને આ એક ફી ભરી વાંધી એટલે ગોડા વાનાથી તાકાત આવે ગોડા.
હા કાકા, હું પીતો જ નહીં પણ. અલા કાકા, તમારા કરતા વધારે તાકાત તો મારે. તો તમે ના હાલવા તો કોઈ નહીં, હું તો આ હેડ્યો.
બરોબર. જો મેં તને બોલાવ્યો છે એના માટે હું 20 રૂપિયા તારા છે ને હાલો બરોબર. આ મારે બીડીઓના રાખ્યા હતા, પણ હવે મારે હું વચનનો પાકો હતો એટલે તને હાલવા તો પડશે.
લાવો લાવો.
હે લે તો છે ને આ લઈ જા.
કાકા એક વાત કહું, આ ગામમાં હું ફર્યો ને, આ હવે 20 રૂપિયા ભાગમાં આયા છે.
હા હા, એમ
તો હવે હાથમાં જ 20 રૂપિયા આયા. પેલો વચમાં એક જણું મળ્યું 2 રૂપિયા હાલે, પછી વચમાં આગળ એક મળી 6 રૂપિયા હાલે.
શું વાત કરે? હે
અલા કાકા, અમાર માર કરતા ભૂંડી તો એવાની હાલત હતી.
અલ્યા અમારું ગામ એવું છે લ્યા, બધા કંજૂસ છે કંજૂસ.
તો કાકા હવે ગામમાં પગ જ નહીં મેલું.
અલ્યા મને પીવાના પૈસા નહીં હાલતા તો તને ભીખું હાલે? હે
તો કાકા આટો માર મોડું થાય, રાત થાય, હું નીકળું તો.
એક લેતો જા પીજી.
અલા કાકા, હું પીતો જ નહીં, હું લઈ જઉં.
અલ્યા પીજી વાત.
હા, મારા હાટાને તમે પી લેજો, મારા હાટાને પી લેજો.
હા તો મને નશો વધારે થઈ જાય.
કોઈ મેલી મેલી દેજો, હવાર આવીને પાસે પી જાજો.
એમ કરું ઘેર લઈ જઉં બે ખાધા પેલા પીલું.
હા કાકા, એમ કરજો.
હા.
આખા ગામમાં એક જ હારો માણસ હતો, ભલે દારૂ પીતો હતો, મને 20 રૂપિયા તો હાલ્યા.
લ્યો.